નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને. અત્યારે આજે આપણે આવી ગયા છીએ આપણી બીજી વાડીમાં, જેમાં આપણે અત્યારે આંબા ઉતારી રહ્યા છીએ. આંબા હમણાં બહુ જ ઓછા આવ્યા છે. તમે જોવો છો પાછળ ઝાડ બધા જ ખાલી પડ્યા છે. આપણા 70 ઝાડમાંથી ફક્ત 7થી 8 ઝાડમાં જ ફાલ આવ્યો છે. પાછળ ઝાડ આખો ખાલી છે. આ ઝાડમાં કોક કોક કેરીઓ દેખાય છે તમને. એટલે આ વર્ષે ફાલ છે જ નહીં, ફ્લાવરિંગ જ નથી આવ્યું. પાછળ આખો આંબો ખાલી છે, લગભગ બધા આંબા ખાલી છે, કોક કોક ઝાડમાં જ ફાલ આવ્યો છે. તો આ વર્ષે વેચવાનો કાંઈ બહુ મોકો મળ્યો નથી. હજી તો પહેલી વાર આજે ઉતારી રહ્યા છીએ થોડા ઘણા, અને સાથે એક કેળાનો હાથો પણ મળ્યો છે, તો એ પણ ઉતારશી. આ આપણી દેશી કેળા જે વેફરમાં ને વધારે વપરાય, સાઈઝ બહુ મોટી હોય, તમે જોઈ શકો છો. હાથમાં પણ નથી આવતી એટલી સાઈઝ છે. તો એક હાથો પાક્યો હતો, કેળા પોતે હાથો પાકે એટલે વજનથી નીચે પડી ગઈ છે. તો આપણે હવે કલર પીળો થોડોક થઈ ગયો છે એટલે ઉતાર લેશી, અને કેરી પણ સાથે સાથે ઉતારી છે. કેરીની સાઈઝ હમણાં મોટી થઈ છે, કારણ કે કેરીઓ બહુ ઓછી છે એટલે. હવે હાથો જવા દો, હાથ આડો આવશે, હાથ કપાણો ઉપર તો નથી. લગભગ 15 કિલાથી ઉપરનો હાથ હશે, 15થી 17 કિલા. બહુ હેવી છે. તો જતા જતા લઈ જશે આપણે. ચાલો, આ કેરીઓ તમને પાકેલી દેખાતી હશે, પણ હકીકતમાં એવું હોતું નથી, કારણ કે તડકાના કારણે એનો કલર જે છે એ પીળો થઈ જતો હોય છે. આમાં શાક પડી ગઈ છે, પણ પીળો કલર એટલે પાકી ગઈ એવું જરૂરી નથી. તડકો લાગવાથી પાકી દેખાય છે આપણને. બધા ઝાડ ખાલી પડ્યા છે. આગલા વર્ષે તો 1.5 ટન માલ હતો, ત્યારે આ વર્ષે 200 કિલા થાય તો સારું છે. બધા ઝાડ ખાલી, એકેમાં ફાલ નથી. આ વાવાઝોડામાં ઝાડ આખો પડી ગયો છે. આમાં વળી આવી છે કેરીઓ, તો જોઈએ આ પાકેલી છે.
બધા જ આંબા પીળા દેખાઈ રહ્યા છે, પણ હકીકતમાં હજી કાચા છે. હજી 2-3 દિવસ નીકળી જશે. આંબા વીણીને હવે થોડોક આરામ કરી આપણે ગુંદાની નીચે બેઠા છીએ. આ ઉપર તમે વૃક્ષ જોઈ શકો છો અને મસ્ત ગુંદા ખાઈ રહ્યા છીએ હું ને યુવરાજસિંહ. દેખાવ તમને, દુનિયાભરના લાગેલા છે. ગુંદા ખાવાથી સૂકો કફ, પિત્ત, વાયુ, સાંધાના દુખાવા બધામાં રાહત મળે છે. તો સિઝન ઉપર ગુંદા જરૂર ખાવા જોઈએ, પાકા ગુંદા, કાચા નહીં.
આવા ખાવા જોઈએ, આવા આવા.
કેવી રીતે ખાવાના યુવરાજસિંહ બતાવશે. કેમ ખાવાના?
આવા ખાવા જોઈએ આવા.
ખાવા તો યુવરાજસિંહ કેમ ખાવાના? પેલા તોડવાનું બતાવો, અહીંયા અહીંયા બતાવો. હા, એ ખાલી ઓલું નથી ખાવાનું, બે ટકરા ખાઈને પછી ખાવાનું હોય. અંદરનો માવો તો ખાધો નહીં તમે. તો આ છે ગુંદો અને આ વચ્ચેથી બે ભાગ કરવાના, પછી આનો માવો કાઢી અને મોતરો બારા, ઘડીઓ ડાયરેક્ટ બારા. ખાવો હોય તો ચૂસી શકાય, મજા આવે. ગુંદાની મોજ લીધા પછી હવે થોડીક જાંબુડાની મોજ લઈ લઈ. ઝાડ તો હજી નાનો છે, પણ આ વર્ષે પહેલી વાર સારા એવા જાંબુડા આવ્યા છે. ઓ મજા આવે ખાવાની. મધ પણ છે. પ્રકૃતિમાં બધા જ જીવજંતુઓનો ભાગ હોય છે, મનુષ્ય કરતાં પણ જીવજંતુઓનો વધારે ભાગ હોય છે, કારણ કે એ 24 કલાક પ્રકૃતિ માટે જ કામ કરે છે અને માણસ ફક્ત પોતા માટે. તો સેવ નેચર, સેવ લાઈફ. તો ગુંદા ખાધા, જાંબુડા ખાધા, કેરી ઉતારીને હવે પાછા રંજકો વાટવા આવી ગયા છીએ અમે. બરાબર કામે લાગ્યા છીએ રંજકો વાટવામાં. ખાતરની ટોલી ભરીને ખાલી કરી ને હવે રંજકો ખાતરની જગ્યાએ લઈ જશે ટોલીમાં.
પછી ગાયોને દેશી સાંજે.
પછી
ગાયોને સાંજે દેવાનો રંજકો.
યુવરાજસિંહ કાંઈ કહી રહ્યા છે.
સાંજે ગાયોને દેવાનો રંજકો.
હા, પછી?
પછી ગાયો દોવાની સાંજે.
પછી?
પછી જવાનું દૂધ ભરવા.
હા, યુવરાજસિંહ બોલતા શીખી ગયા, વાંધો નથી. આપણે બ્લોગ બનાવવો હશે તો યુવરાજસિંહની કોમેન્ટ્રી સાંભળશી આપણે.
તો હવે બપોરના 12:30 વાગી ગયા છે અને અમે જઈ રહ્યા છીએ ઘરે. પાછળ રંજકો, બળતણ, કેરીયું અને કેળા.